ये करोड़ों के टैक्स के पैसों से हम आपको दिया है, हमारा टैक्स के पैसों से आपको दिया है। किस लिए दिया गया है? हमारी सेफ्टी के लिए दिया गया है। ऑटो रिक्शा में बैठ के दलाली करने के लिए।
તો મિત્રો, સોશિયલ મીડિયા પર હાલમાં ખૂબ જ વાયરલ વિડીયો થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોશો તો તમને બધી જ ખબર પડશે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મેહુલભાઈ બોઘરાએ પોલીસને ધરપકડ કરી છે. તો મિત્રો, કેમ કરી છે? તો મિત્રો, તમે જાણી શકો છો કે મિત્રો, પોલીસે તેમની પાવતી ફાડતા પબ્લિકોને ગાડીઓ રોકી છે અને ખોટા ફેર કર્યા છે. તો મિત્રો, શેના કારણે? તો મિત્રો, આવું કરવું જોઈએ કે વ્યાજબી છે કે નથી? તો મિત્રો, વિડીયોમાં શું છે? તો આ બનવાનો પ્રયાસ છે કે નથી? તો મેહુલ બોઘરા સાચું કહી રહ્યા છે કે ખોટા? તો તમારું મંતવ્ય જણાવજો કે મિત્રો, તમે કોમેન્ટ કરજો કે મેહુલ બોઘરા સત્યના પર માર્ગ પર ચાલે છે કે શું કરે છે? તો મિત્રો, તમે કોમેન્ટમાં લખતા જાજો. તમે મિત્રો, મેહુલ બોઘરા મદદ કરી રહ્યા છે તો પબ્લિકને સાથ આપવાની. તો મિત્રો, પોલીસને બધી જ પાવતીઓ બતાવે છે. તો મિત્રો, તેમાં કંઈ જોવા મળતું નથી. તો મિત્રો, પોલીસની ગેરકાયદેસર વર્તનથી મેહુલભાઈ બોઘરા બહુ જ બોલી રહ્યા છે. તો મિત્રો, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા વીડિયો જોવાનું ચૂકતા નહીં.